તો ડેમની લાઇટિંગથી સજાવવામાં આવ્યો છે પંદરમી ઓગસ્ટની લઈ અને તિરંગા રંગોની લાઇટિંગ કરવામાં આવી છે નર્મદા ડેમ દેશભક્તિના રંગે રંગાવ્યો છે ડેમને તિરંગા રોશનીથી શણગારવામાં આવ્યો છે ડેમની બંને બાજુના દરવાજા ઉપર કેસરી અને લીલા રંગની લાઇટો ઝળહાળી રહી છે જ્યારે ડેમના મધ્ય ભાગમાં પાણીનો શ્વેત રંગ જોવા મળી રહ્યો છે આમ પાણી અને લાઇટિંગથી નિર્મિત આ તિરંગો અદભૂત લાગી રહ્યો છે નર્મદા ડેમની જળ સપાટી એકસો પાંત્રીસ પોઈન્ટ સિત્યાસી મીટરે પહોંચી છે ત્યારે પંદરમી ઓગસ્ટના શુભ અવસરને લઈ અને તિરંગાના રંગોની લાઇટિંગ કરવામાં આવે છે નર્મદા મૈયાના વધામણા કરવાના છે આ બાબતે નર્મદા ડેમ જોવા આવેલ પ્રવાસીઓએ જણાવ્યું હતું કે નર્મદા ડેમનો દરવાજો ખોલવા જઈ રહ્યો હોવાની વાત જાણવા મળી હતી અમે વહેલી સવારથી જ અહીંયા નર્મદા ડેમનો નજારો જોવા માટે આવી પહોંચ્યા હતા ત્યારે અમે ભાગ્યશાળી છીએ કે અમને આવો નયનરમ્ય નજારો જોવાનો લાભ મળ્યો